બા દોસ્તો હવે આપણે પાઠને સમજીએ મિનીના બાપ મોટા પંડિત હતા મિની એટલે બિલાડી નહીં પણ એક છોકરીનું નામ તે છોકરીની આંખ માંજરી હતી એટલે તેની ફોઈએ તેનું નામ મીની પાડ્યું હતું મિનીના બાપ મોટા પંડિત હોવાથી મોટા મોટા પોથાં ઉથામે મોટા મોટા થોથા લખે આખો દહાડો એમાંથી પરવાર જ ન મળે

હું લખતો હોઉં ત્યારે મને સતાવવો નહીં વારું ત્યારે બાપા કહું ની સી જબરો કે ઉંદર તમે નહીં કહો તો હું તમને એક વાર્તા કહું ભાઈ સાબ મીની તું ચૂપ નહીં રહે ત્યારે તો સાચે જ બાપા બા કહેતી હતી કે ખરું કે તમને ચોપડી લખતા આવડે છે પણ વાર્તા કહેતા નથી આવડતી

પોથીમાંથી ડોકું કાઢી બારી આગળ જઈને જુએ છે તો મિની પેલા કાબુલીના ખોળામાં બેઠી બેઠી તેની દાઢી ખેંચતી હતી અને બંને વાતો કરતા હતા હે કાબુલી તારી દાઢીના વાળ ધોળા અને મારા વાળ કાળા કેમ મિની મેં બુઢા હો ગયા ઓર તું બચ્ચી છે મિની કાબુલીનું ગુજરાતી સાંભળી ખળખળ હસે અને કહે પણ કાબુલી તારા થોડા વાળ ધોળા કેમ અને થોડા વાળ કાળા કેમ તું થોડો બુઢા અને થોડો બચ્ચા છે બંને ખડખડાટ હસે છે કાબુલી મિનીને એક હાથમાં ઉપાડે છે બાથમાં લે છે અને મિનીના ખિસ્સામાં બદામ પિસ્તા ભરે છે બીજે દિવસે મિનીને બાપે બોલાવી મિની બેટા આમ આવ આજે તને વાર્તા કહું ના બાપા કાબુલી વાર્તા કહે છે તેવી તમને નહીં આવડે મારે તમારી વાર્તા નથી સાંભળવી બાપા ચૂપ રહ્યા વળી એક દિવસ કાબુલી આવ્યો હતો અને મિની ને કાબુલી વાતો કરતા હતા હવે કાબુલી ને ગુજરાતી આવડી ગયું હતું મિની કાબુલી ને પૂછે કાબુલી કાબુલી તારા દેશમાં માણસ ઊંચેવા હોય છે ના ના મારા દેશમાં

અમારા દેશમાં તો માણસો ઊંટને ખાધે લઈને ચાલે એવા હોય છે ખડખડાટ અને કાબુલીની દાઢી ખેંચે કાબુલી મિની તું સાસરે ક્યારે જઈશ મિનીના મનમાં કે સાસરો નામનું કોઈ ગામ હશે હે કાબુલી સાસરામાં તારા દેશની જેમ દ્રાક્ષના વેલા હોય ખરા તો તો તેની ઉપરથી આપણે ધરાઈ ધરાઈને દ્રાક્ષ ખાઈએ સાસરામાં તારા દેશના જેવા પહાડ હોય ખરા તો તો તેની ઉપરથી બરફ જેવું ઠંડુ પાણી ખળ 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 વહી જતું હોય અને આપણે ધરાઈ ધરાઈને પીએ ના મેં તને મારા દેશની વાત કહી છે તેવો એ દેશ નથી ત્યાં તો સવાર સાંજ ચક્કી પીસના પડે અને પાણી નિકાલ ના પડે અને સાંજે જાડી મોટી રોટી મળે એવી સાસરે કોણ જાય તું મિનીના બાપને હવે લાગતું હતું કે મિની હાથમાંથી ગઈ મિનીની માને લાગતું હતું કે આ કાબુલી એક દિવસ છોકરીને ઉપાડી જશે પણ કાબુલીની સાથે છોકરીને ખૂબ ગમત આવે તે માબાપ બાપ બંનેને ગમે એટલે કાબુલી આવે ત્યારે તેની ઉપર નજર રાખે પણ તેને આવવાની ના કદી ન કહે પણ મિનીને કાબુલી લઈ જાય તે પહેલા એક દિવસ તેના ઘર પાસેથી સિપાહી કાબુલીને લઈ જતા હતા મિનીએ તે જોઈને બૂમ પાડી કાબુલી કાબુલી કાબુલીએ હસીને હાથ ઊંચા કરી હથકડી બતાવી કહ્યું ના મિની હું તો સાસરે જાઉં છું મિનીએ બાપાને પૂછ્યું કાબુલીને સાસરે કેમ લઈ જાય છે કાબુલીએ કોઈને છરી મારી એટલે સિપાઈ એને પકડી જાય છે ના બાપા કાબુલી કોઈને છરી મારે નહીં સિપાઈ એને ક્યાં લઈ જશે ત્યાં એને સિપાઈ છરી મારશે ના છરી નહીં મારે પણ ઘંટીએ દળાવશે પાણી કઢાવશે

આંગણામાં મોટો માંડવો બાંધ્યો હતો ચોકમાં મોટા સાથીયા પુરાયા હતા ગામડામાંથી સારા ઢોલીઓ અને શરણાઈ વાદક આવ્યા હતા તેઓ મધુરી શરણાઈ વગાડી રહ્યા હતા મીની ઘર છોડીને સાસરે જવાની હતી એટલે તેના બાપના દિલમાં દુઃખ માતું ન હતું તેવામાં મેલા ઘેલા કપડાવાળો ઊંચો પહાડ જેવો લાગતો પણ ગાલ ઉપર અને કપાળ પર કરચલી પડેલો એક માણસ દરવાજો ઉઘાડી અંદર આવ્યો મિનીના બાપ એને તરત તો ન ઓળખી શક્યા પણ જરા ધારીને જોતા જણાયું કે તો પેલો કાબુલી હતો મિનીના બાપને થયું કે હવે મંગળ દહાડે આ ખૂણીનું મોં ક્યાંથી જોયું પણ પેલાએ તો પૂછ્યું મિની ક્યાં છે મિનીના બાપે જટ જવાબ દીધો મીની અહીં નથી તમે બીજી કોઈ વાર આવજો આ સાંભળી કાબુલીનું મોં પડી ગયું ઉદાસ થઈને તે બહાર નીકળ્યો બાપને આગલા દિવસો યાદ આવ્યા કાબુલીને પાછો બોલાવવાનું તેને મન થયું ત્યાં તો કાબુલી જ પાછો આવ્યો ખિસ્સામાંથી એક પડીકું કાઢ્યું બદામ પિસ્તા અને દ્રાક્ષ તે બિચારો કોઈ બીજા કાબુલી પાસેથી માંગી લાવ્યો હતો તેના મનમાં કે મિની તો દસ વર્ષ ઉપર હતી એવડી જ હશે તેની આંખમાં પાણી આવ્યા તેણે કહ્યું વારુ સાહેબ મિની ન હોય તો મિનીને આટલા બદામ પિસ્તા અને દ્રાક્ષ તો આપજો મિનીના બાપને દયા આવી કાબુલી જેલમાંથી છૂટીને આવ્યો છે એને બિચારાને પૈસાની જરૂર હશે એમ માનીને પેલું પડીકુલાઈ પૈસા આપવા કાઢ્યા કાબુલીની આંખમાંથી આંસુની ધારા ચાલી ગડીક પછી શાંત થઈ તેણે કહ્યું માફ કરો સાહેબ પૈસા માટે હું નથી આવ્યો દેશમાં તમારી મિની જેવી જ મને દીકરી છે તમારી દીકરીને જોઈને હું મારી દીકરીને જોતો હોઉં એમ હરખાવું છું એમ કહીને પોતાના ચોર ખિસ્સામાંથી એક કરચલી પડેલો કાગળ કાઢ્યો ને મિનીના બાપ આગળ ધર્યો કાગળ ઉપર કાબુલીની દીકરીના કુમળી આંગળીઓવાળા હાથની શાહીએ રંગીને પાડેલી છાપ હતી મિનીનો બાપ આ જોઈ સડક થઈ ગયો પોતે મોટો પંડિત હતો તે ભૂલી ગયો મોટો પૈસાદાર મહેલમાં રહેનાર હતો તે ભૂલી ગયો અને તેના મનમાં થયું હા એ મારા જેવો બાપ છે તરત મિનીને એના બાપે બોલાવી પીઠી ચોડેલી ઘરેણા પહેરેલી મોટી ઊંચી થયેલી મિનીને કાબુલીની આગળ કેમ લવાય ઘરમાંથી બૈરાઓએ ના પાડી પણ એના બાપ એને ખેંચી લઈ આવ્યા મિની ઓળખે છે તને કિસમિસ બદામ ખવડાવનાર કાબુલીને કાબુલી કાકાને પગે લાગ અને તેમના આશીર્વાદ મેળવ કાબુલી તો આટલી મોટી મિનીને જોઈને આબોજ બની ગયો હવે તેને એકાએક યાદ આવ્યું કે પોતાની દીકરી પણ એટલી મોટી થઈ હશે એના મનમાં અનેક લાગણી આવી અને ગઈ જેમ તેમ શાંત થઈ બોલ્યો મીની સાસરે જાય છે બેટા સુખી થજે મિની તો કશું બોલી જ શકી નહીં દૂરથી પગે લાગીને ચાલી ગઈ મિનીના બાપે કબાટમાંથી નોટો કાઢીને પેલા કાબુલીના ખિસ્સામાં ગાલીને કહ્યું ભાઈ તું આજે ભલે આવ્યો આ પૈસા લે અને તારા ઘર ભેગો થા તારી મિનીએ તારી રાહ જોતી હશે તેને મળીને આશીર્વાદ દેજે કે મારી મિની સુખી થાય